આંધ્રપ્રદેશ બનશે વૈશ્વિક બજારનું પ્રવેશદ્વાર. વિશાખાપટ્ટનમમાં CII ભાગીદારી સમિટ પૂર્વે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંસઠ લાખ કરોડના રોકાણ માટે સમજૂતી કરાર થયા. આંધ્રપ્રદેશ વૈશ્વિક બજારમાં પ્રવેશ માટેનું પ્રવેશદ્વાર છે એમ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ યુરોપિયન દેશો અને ઉદ્યોગપતિઓને જણાવ્યું હતું. વિશાખાપટ્ટનમમાં CII ભાગીદારી સમિટ પૂર્વે આયોજિત પાર્ટનર્સ ઇન પ્રોગ્રેસ ગોળમેજી બેઠકમાં તેમણે આ જાહેરાત કરી હતી. આ પ્રસંગે રાજ્ય સરકારે બિઝનેસ સમિટ પહેલા રૂપિયા ત્રણ પોઈન્ટ પાંસઠ લાખ કરોડના રોકાણ સમજૂતી કરારો પર હસ્તાક્ષર કર્યા હતા, જે રાજ્યના ઔદ્યોગિક વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આંધ્રપ્રદેશમાં વેપાર કરવાની સરળતા, ઝડપ અને ખર્ચ અભૂતપૂર્વ છે ને રોકાણકારોને ઝડપી મંજૂરીઓ માટે વિશેષ નીતિ અમલમાં છે. તેમણે ગૂગલ દ્વારા સ્થાપિત થનારા એઆઈ ડેટા સેન્ટર અને રિલાયન્સ દ્વારા નિર્માણાધીન બ્રુઅરી જેવા મોટા પ્રોજેક્ટ્સનો ઉલ્લેખ કરી રાજ્યની રોકાણ મૈત્રીપૂર્ણ નીતિઓની સફળતાને રેખાંકિત કરી. આ ઉપરાંત તેમણે ઉત્પાદન, આરોગ્ય, શિક્ષણ અને પ્રવાસન જેવા ક્ષેત્રોમાં રહેલી વિપુલ તકો પર પણ પ્રકાશ પાડ્યો હતો. નાયડુએ જણાવ્યું કે આંધ્રપ્રદેશની ગ્રીન ગ્રીન એનર્જી હબ બનાવવાની દિશામાં આગળ વધી રહ્યું છે ને રાજ્યની લક્ષ્યાંક એકસો સાઠ ગીગાવોટ ગ્રીન એનર્જીનું ઉત્પાદન કરવાનું છે. ઇટાલિયન રાજદૂત સાથેની બેઠકમાં ઓટોમોટિવ, કૃષિ તકનીક અને શિપ બિલ્ડિંગ જેવા ક્ષેત્રોમાં સહયોગની શક્યતાઓ ચર્ચાઈ હતી, જે લાંબા ગાળાના વેપાર સંબંધોને મજબૂત બનાવશે. મુખ્યમંત્રી વૈશ્વિક રોકાણકારોને આંધ્રપ્રદેશમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું ને ખાતરી આપી કે સરકાર તેમને સંપૂર્ણ સહયોગ આપશે.
Lot of opportunities in India. All opportunities will start from Andhra Pradesh. This will be gateway for India to enter your markets. That is what I wanted to emphasize you. And also, in course of time, we will work together. This is a track record. This is a brand we built over a period of three decades now.